ગાંધીનગરથી આદેશ છૂટ્યા બાદ ગુજરાતભરમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા આરોગ્ય વિભાગ કામે લાગ્યું છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા મંગળા મેઇન રોડ પર આવેલ ડેરીમાં ચેકિંગ હાથ ધરાયું છે. દૂધની ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા છે અને ડેરીમાં વેચાતા દૂધના નમૂનાઓ લેવામાં આવ્યા છે. રાજકોટ મહાનગર આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા બે દિવસમાં ત્રીસ જેટલી દૂધની ડેરીઓમાંથી નમૂના લેવામાં આવ્યા છે. ત્યારે સતત ત્રીજા દિવસે નમૂના લેવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે અને વિશાળ ડેરીમાં દૂધના નમૂના લેવામાં આવ્યા છે, જે સેમ્પલ માટે મોકલવામાં આવશે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ મનપાનું આરોગ્ય વિભાગ છે તે ફરી સતર્ક બન્યું છે. મહત્વનું છે કે રાજ્ય સરકારની સૂચના બાદ છે તે આ આરોગ્ય વિભાગ દ્વારા છે તે રાજકોટની વિવિધ ડેરીઓ હોય, દૂધ વેચતી ડેરીઓ હોય તેને ત્યાં દરોડા છે પાડવામાં આવી રહી છે. દૂધના નમૂનાઓ લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે છેલ્લા ત્રણ દિવસની અંદર આજે સતત ત્રીજો દિવસ છે કે નમૂનાઓ જે છે તે લેવામાં આવી રહ્યા હોય અને જે છે તે કામગીરી છે દૂધની નમૂનાની કામગીરી છે તે કરવામાં આવતી હોય. ત્રણ દિવસની જો વાત કરવામાં આવે તો ત્રણ દિવસની અંદર છે તે અંદાજે ત્રીસ જેટલા જે દૂધ ઉત્પાદકો છે તેમને ત્યાંથી છે તે નમૂના લેવામાં આવ્યા છે. આપણી સાથે આરોગ્ય અધિકારી ના અધિકારીઓ છે તેમની સાથે વાત કરશું. સર, જે રીતની વાત કરવામાં આવે સતત આજે ત્રીજો દિવસ છે, દૂધની ડેરીઓના નમૂના દૂધના નમૂના લેવામાં આવે છે, શું કહેશો?
અત્યારે રાજકોટ કોર્પોરેશન દ્વારા જે દૂધ અંગેની ડ્રાઈવ કરવામાં આવેલ છે તેમાં ત્રીસથી વધુ ડેરીઓમાં ત્રી નમૂના લેવામાં આવેલ છે. અલગ અલગ દૂધના નમૂના લેવામાં આવેલ છે.
ખાસ કરીને અત્યાર સુધીમાં કેટલા નમૂનાઓ લેવામાં આવ્યા?
ત્રીસથી વધુ નમૂના લેવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કોઈ ભેળસેળ કે એવું કઈ સામે આવ્યું?
અત્યારે આ નમૂના છે એ લઈને અત્યારે પરીક્ષણ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે અને જેનું દોઢથી બે મહિનામાં રિઝલ્ટ આવી જાય. આગળ કોઈ પણ ભેળસેળ જણાય જે તે પેઢી સામે અને ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ તો સાહેબ, જે રીતની રાજ્ય સરકારની સૂચના બાદથી આ દરોડા શરૂ કરવામાં આવ્યા છે, શું કહેશો?
રાજ્ય સરકારની ડ્રાઈવ પણ આવતી હોય છે. ઉપરાંત આપણે રાજકોટ કોર્પોરેશનમાં જે સરકારશ્રી દ્વારા ફળવાયેલી જે જે food safety on wheels vehicle છે તેના દ્વારા નિયમિત રૂપે રાજકોટના અલગ અલગ વિસ્તારમાં ડેરીઓનું નિયમિત ચેકિંગ થતું જ હોય છે, જેમાં દૂધનું પરીક્ષણ પણ જગ્યા ઉપર જ કરવામાં આવે છે અને તેમાં ઘણા બધા ટેસ્ટ સ્પોટ ઉપર કરવામાં આવે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટના જે કહી શકાય કે વિશાળ ડેરી છે ત્યાં હાલ જે છે તે ચેકિંગ ચાલી રહ્યું છે. જે રીતના આરોગ્ય વિભાગનું મનપાનું આરોગ્ય વિભાગ છે તે નમૂનાઓ લઈ રહ્યા છે. દૂધમાં કોઈપણ પ્રકારની ભેળસેળ છે કે નહીં તે દિશામાં છે તે હાલ તપાસ ચાલી રહી છે. મહત્વનું છે કે રાજ્ય સરકારની સૂચના અને પરિપત્ર આવ્યા બાદ છે રાજકોટ મનપાનું આરોગ્ય વિભાગ છે તે સતર્ક બન્યું છે અને આ દૂધની ડેરીઓ હોય આ ત્યાં છે તે નમૂનાઓ છે તે લેવાની કામગીરી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે અગાઉ પણ અનેક વખત દૂધમાં ભેળસેળ થતી હોવાની જે છે તે દૂધમાં ભેળસેળ થવાની જે ફરિયાદો છે તે સામે આવતી હોય છે. ત્યારે આ સૂચના, આ ફરિયાદોને પગલે રાજ્ય સરકારે છે તે રાજકોટ સહિત સમગ્ર રાજ્યની તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં છે તે તપાસ માટેના આદેશ આપ્યા છે, જેને પગલે રાજકોટ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ છે તે હાલ રાજકોટની ત્રીસથી પણ વધુ ડેરીઓ છે ત્યાં દૂધના નમૂનાઓ લેવાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.